પકોડા મોસ્ટ Viral સુરતના.
Cheese pakoda.
અત્યાર સુધી લોકોએ પનીર પકોડા ઘણા ટ્રાય કર્યા, પણ આપણે કંઈક નવું લઈને આવ્યા છીએ, ચીઝ પકોડા.
Okay, બરોબર.
અત્યાર સુધી અમારા મમ્મી પપ્પા ચલાવતા હતા ત્યાં સુધી સાદા પકોડા એમણે ઘણા વેચ્યા. પપ્પા, મારા મમ્મી આ ધંધો ચલાવ્યો એને 30 વર્ષ થઈ ગયા.
ઓકે
મેં છેલ્લા 12-14 વર્ષથી આ સંભાળ્યું છે. તમારો ટેસ્ટ છે ને, જે વર્ષો જૂનો લોકો પસંદ કરે છે ખાવાનો, એ ટેસ્ટ તમને બીજે ક્યાંય નહીં જોવા મળે.
ઓકે,
અને એમાં આપણે એડોન એવું કર્યું કે આજની જનરેશનને જે ચીઝ ભાવે છે, તો આપણે આની અંદર જ ચીઝ નાખીને ટ્રાય કર્યું.
100%. હા હા,
લોકોને ઘણું ભાવ્યું અને લોકોને ગમે છે આ વસ્તુ.
ઓકે. પકોડાની પ્રાઇસ કેટલી હોય છે?
45 રૂપિયા પર પીસના.
તો એડ્રેસ શું છે?
અશ્વની કુમાર રોડ ગણાય, સરસ્વતી સ્કૂલની બાજુમાં પાણીની ટાંકી છે, એની બાજુમાં ભારતી ઇલેક્ટ્રિક વાળી ગલીમાં અંદર આવવાનું, બીજા નંબરની દુકાન છે, શ્રી જલારામ ફાસ્ટ.
ઓકે પકોડા સાથે આપણે શું વસ્તુ આપીએ છીએ?
પકોડા સાથે આપણી પાસે 3 જાતની ચટણી છે અને મરચાં અનલિમિટેડ આપીએ છીએ.
ઓકે, મરચાં અનલિમિટેડ હોય છે.
તમે વડાપાઉં ખાઓ, સમોસા ખાઓ, પકોડા ખાઓ, ચીઝ પકોડા ખાઓ, બધા સાથે મરચાં અનલિમિટેડ, કસ્ટમરને ભાવે ત્યાં સુધી.
ઓકે
અત્યારે ખાવી છે અમે ચીઝ પકોડું, જે આખા સુરત કરતાં અલગ છે અહીંયા.
ઓકે.
જે બધા બધા ચીઝ ઉપર નાખે, આ બધું અંદર નાખીને આપે. બહુ જબર, એક નંબર બાપુ.